ત્યાં ચેડે જતો રહે છે.
અરે નહીં, આ તે એક નંબર ઘોડી હા હું.
જો લે.
એ અલે અલે એ મૂર્ખા, અરે મૂર્ખાઓ તો અરે.
યાર, આ જો આ.
અમને.
અરે આ બાજ જવાનું હા હું, તમે ઊંધા ઊંધા જો હો.
અમને જાનો.
એટલે તમે મોર જો ને રસ્તાની ખબર પડે.
આ ડોહો નકરું બોલ બોલ કરે.
હા તો લે હું મોર જવું હળો.
કહેતો હતો યાર. હા યાર.
એ પણ તમે ખબર ના પડે કે ઊંધા ઊંધા ના જવાય, મને પૂછો જ ખરા, બાર હંગાત હંગાત રહ્યો.
પણ તમે કેવું જ પડે, આ તો વળી લે કે આમ કરીને આમ કરીને વાત કરીને જતા રહો. આપણે આમ કરીને હાલ.
એટલે તેના પર તમારા ચેડે ચેડે ના રહેવાય, તમે એમ તો તે વાતો કરો હો.
તમને લે પેલે રાગે રાગે આજ તો પેલા બા શું કહો?
ના આ બાજ આવો ખરો, આ બાજ આ ઘોડી ના આપણે બોરે પહોંચી ગયા, તમે તમને નતું કીધું? એ ના કઈ પાણી નથી થવા, હમણાં ઘોડી કૂતરી બધું પાડા હતો. આ જુઓ બોર હા, આ બેઠા જુઓ.
માલિક.
કેવો મહેશભાઈ કયો હળો?
આવો આવો પેલા બા. ઓ આવો આવો.
કેવું હે કયો?
આવો, હારું હાલ તો.
સારું હે ને?
આવો.
બસ સારું એટલે બહુ થઈ ગયું. બેહો બેહો બેહો. તું બેસો નહીં લે, આ તું મુહૂર્ત કયો હી.
ઓહો, તો હું તો બેઠો જ છું.
અહીં બેસો નહીં. અને પેલો ઘોડી આપણે લઈ જવાની હતી ને 31 તારીખે.
પણ 31 તારીખે તો બુકિંગ હે મારે.
હા
ઓહો, બાબરી નું મુહૂર્ત હે.
ના યાર, 31 તારીખ ગમે તે કરો, 31 તારીખે જુઓ ઘોડી.
પણ 31 તારીખે તો હવે મારે જોવું પડશે. આમ તમને જોઈને કહું તો ઉભા રહો, મોબાઈલમાં જોઈ લો, અંદર બુકિંગ કરું.
એવું હે?
ઓહો.
આ પાવ નવ નવ લાવા હાર્યા.
વાહ, હમણાં સિસ્ટમ નવી આવી ને એટલે.
ના ના, એ તો બરોબર હે. 31 તારીખ ગમે તે કરે પણ ઘોડી લઈ આલો.
બરોબર, જોઈ લો રો.
ભોલાજી તો ઘોડી દેખાતી નહીં.
મેં તો ટિફિન આવીને લઈ લેજે.
એટલે પડ્યો.
આ પડ્યું બાઈક લબડાયું, હું હાલત લઈને આવ્યો.
હવે લઈ ગયું ને.
ના ના.
થઈ ગયું છે નહીં કહું.
ના ના, વાંધો નહીં, લઈ જા. અને હું જોઈને તમને કહું, ઉભા રહો, હું જોઈ લઉં.
ના ના, તો જોઈ લો, વાંધો નહીં.
પૂછી લઉં એમને.
બધું તમારો કરાવજો હવે.
હો હો, આપણો આ બધું આપણું, આ ટ્રેક્ટર બે પડે આપણા.
અને થોડી ઉતાવળ રાખજો, આપણે ઘેર કોમ હજુ બધું.
બીજું બુકિંગ કરાવવાનું તમારે?
જો 31 તારીખ હ, પણ થોડા પૈસા ઊંચા થ.
જા.
મેં બુકિંગ તોડવાનું નહીં યાર મારે.
આ બાજુ આવો, હું તમને કહું આવો. ચલો ભાવ થયો
જો મેં એકન લીધો તો 40,000માં લીધો, તમે 51,000 હાલ દે, 10,000 તોડવાના તો થાય કે નહીં?
51,000 ને?
હા
કશો વાંધો નહીં, લેવાનો. તમને 51,000 રૂપિયા મળી જાય, બરોબર ને?
બસ. હા
બે હોય. એ કાળુ, આ તો 61,000 રૂપિયા કે હા.
એટલા બધા ના હોય યાર.
એટલે આપણા માટે બોર્ડર તોડ્યો નહીં, પેલો બોર્ડર તો કેન્સલ કર્યો, તમારો બોર્ડર લીધો.
કેટલા?
હા,
ના ના, સારું કહેવાય યાર.
પણ બીજી ઘોડી મોકલી દેજો ને.
હા
એક જ ઘોડી, બીજી તો બોર્ડર માં જઈ અત્યારે અમેરિકા.
અને આ તો લગન ના બહુ લગન ના મુહૂર્ત બહુ એટલે પૈસા થાય.
અમાર લગન ના મુહૂર્ત ને બાબરી ના મુહૂર્ત, એટલે આ તો ઓળખીતા હતા.
એ તો હવે જે હોય બધા પેલા ઓર્ડર પેલો કેન્સલ ના કરો તારી રીતે.
સાચી વાત.
તો હવે ઘોડી તો બતાવો છોકરા.
ઘોડી ચી બાત બધી હે?
હોળી આ અમે બોતેલી હાલો જી આપણે ઈ કણ.
લે હાલો.
બરાબર, હાલો
ઘોડી જોઈએ.
ના ના, લે હળો ઘોડી જોવા.
તો તમને બતાવી દઉં ઘોડી.
ના ના, બસ જોવું જ પડે ને.
અને કના લગન હે તમે? હાલો અમાર ભાઈને બોલાવી દઉં, એ તો બતાવી દે તમને ઘોડી, બરાબર? કેમ કે મને હારું ગોઠતી નહીં ઘોડી એટલે હોય એવું હે.
ના હોય. ના, તું પાટું બાટું ચોળે ને તો કાંઈક એવું થાય.
હા, ના ના, એ તો એટલું બધું કોઈ ના ચોળે.
ના, એ પેલો કોણ હતો?
એ પોણા હતો, અમાર ભાજ્યો એ રહ્યો.
આ કોણ હતો એમ?
એ હવે જોવા આવ્યો તો એટલે આ રહી ઘોડી જોઈ લો,
એ કાનુ
જોઈ લો,
કાકા લઈ જાઓ હડો. તો બરાબર.
ચલો
બરાબર હે ને?
ત્યાં વજન બજન ખમશે ને?
શું નામ આ ઘોડી નામ હું હે?
હા હા,
પૂનમ તો પૂનમ.
પૂનમ ઘોડી પૂનમ.
પૂનમ. આ તો મોટા મોટા ઓર્ડર આવો હોય ને તો એવું લાગે.
આ તો અમારે ઠેઠ કેટલે જઈને આવી ખબર હારી?
હું મોટા
હા
હમણાં કેનેડા હતી, અઠવાડિયે આવી.
લે બસ
તાણ પછી
તાણે
કેટલી ઊંચી ઘોડી હો આમ તો.
એ નહીં, અરે બેહાસી એટલે જો ઊંચે જેવું દેખાય ને.
હા,
ના ના યાર, ઘોડી તો એક નંબર નહીં.
તમારે
એ
બે ચેક કર લે.
બેહવું હોય તમારે ઉપર બેહવું?
ના યાર, મારા હવે જવાનીમાં ના બેહાય આવી.
વાન બી હાલો વાન.
ના, મારા નહીં બેહવું.
અરે આપડે પડે ને તો આપડે ડોહા પડે તો
અરે તમે બેહો ને યાર, તમે બેહો કે તમારો વજન આમ કેવું ખમક ને જોઈએ તો ખરી.
આ કારું બેહવાનું એટલે એને બેહારો.
કમાઈ આ ઘોડીએ તો કમા.
એ નહીં, મને બિહાર છો ને લે, બિહાર છો ને, આપડે હાથ પગ પાછળ તમારે લગન ઉભા રહ્યા.
એ તો અમે બેહવાની જ છે ને.
હા,
ના ના, ચેક તો કરો યાર.
એટલે એ તો પછી ચેક કરે ને.
તમારે જેમ ચેક કરવું કરી લેજો ભાઈ, કેતા નહીં, બરાબર?
આ બોધી મેલો. ચેક કર લે યાર, પકડું ચેક કર લે.
હા
આ બાજ લાવો ને, આ બાજ.
બરાબર જ છે ને.
બરાબર હે ને ભાઈ?
હવે બરાબર બરાબર.
હા
એ કોઈ કહેતો નહીં હોય રે.
હા ઓહો
હવે ઘોડી તો એક નંબર જ જોઈ લે.
લઈ જા હેડ. ના ના, એ તો પછી બેહવાની જ છે.
એટલે આપડે નહીં બિહાર આવે હાથ પગ પાસે તમારે લગન ઉભા રહ્યા. હા,
લે હળો, હવે તો બોનું બોનું હાલ દઈએ.
એ તો બોનું તો લાવો, હું હાલ દઉં, લાવો પૈસા, લાવો પૈસા લાવો.
લે હળો, એક પૈસા તો હાલું તમને. હળો.
આ કેટલા હાર્યા? 15 લાખ થઈ. પેલા એમને કહેતા નહીં, નોટ તૂટી જાય ને કમર.
હા હા, વાંધો નહીં, નહીં કહું. તમે ચી બંડલ ચેવું એમ લાયા? બેંકમાં લાયા કુ?
લે બોનું
આટલું ના ચાલે યાર ફુલાબા.
તો કેટલું હોય?
5100 રૂપિયા આલો. 51,000 ની ઘોડી તમે તૈયાર કરીને હવે એક 100 રૂપિયા બોનું આલો, એમાં ચાલે છે? આટલી ઉંમર થી ચોકન કાઢી આટલી ઉંમર તમે 100 રૂપિયા બોનું.
લે અમાર વખત તો ઘોડી અમે તો બળદ ગાડામાં લઈને જતા જવાનો.
તો તમારા વખત એવું હતું, અમારા વખત એવું ના હોય છે.
લ્યો 5100 રૂપિયા બસ.
અને બીજા તાણે હાલશો?
હા, બીજા તો હવે ઓર્ડર પતી જાય પછી.
હા હા, તો વાંધો નહીં, હળો બરાબર.
એટલે બરોબર લેવડો.
અને તમારે ઘોડી ચેક કરાવી તો બિહારો મુહૂર્ત કોણ?
કાળું કાળું બિહારો ને, કાળું બેહી જજે, કાળું બેહી જજે.
તમે બેસજો
ના બે કા બુડા જો લાગે હું જોઉં.
ના ના, બિહારો બિહારો.
ના બે બે ના
લાવો.
બે હાલ લે, બે છે ને એટલે.
ના પાડે, તમે બેહો, તમે ચેક કરો.
તમે બેસજો, તમે બેસજો, બેસજો, બેસજો.
ના યાર, મને ધોતે બેસે ના ભાવા
એ તો ફાવો ફાવો.
ફાવા ફાવા.
કે તો બેહવાનું શીખવાડો પેલા.
એ તો હજુ શીખવાડા દો હો.
એ શીખવાડો.
આ અમારો ઓને રાખેલો સ્પેશિયલ ઘોડી માટે.
ના ના, એ તો બરોબર પણ બેહવાનું કેવી રીતે?
તો બેહાડો, તમે શાંતિ રાખો.
એ નહીં, અલા હું પડું તો જોજો પા, ચાલજો.
ના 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 પડો કોઈ.
બે જવાનો.
ના ચાલજો.
તરીક તો નહીં વજન કેટલું ખાવાનું?
કેવા લાગુ લે, હું કેવા લાગુ?
ભૂલા ભા જબર લાગો હો તમે.
કઈ ફેર પણ એવો લાગુ તું ભાઈ.
ઘોડી જેવી એમ કયો ખાલી.
થોડી તો એક નંબર, થોડી અડાડો, થોડી અડાડો મને ડબલ લાગુ લે.
હા,
તો એવું લે.
કેવી મજા આવે. એ ફૂલા પાના લીધા લગનિયા. એટલે માર તો લગન થઈ ગયા. ડોશી હમણાં ગીત વાપરે તો કેવું થાય?
એ વાત સાચી પાછી, તમે હોર રાખજો પા.
એ ના, હું ડોશી વાપરી જાય કેવું કે લા યાર, કોઈ એ મને પેલા એટલા સુધી બેહાડ લો ખાલી.
કશું વાંધો નહીં, બેહો તમ તાર.
આ જોજે ઉપર ડાળા ના આડી રે.
ના ના હા હા, વેચવા નહીં હો.
એ નહીં, આ ઘોડી તમારે આલવી માં લેવી. હા, મજા આવી જાય ઉપર બેહવાની, તો રોજ જાય.
હા ભાઈ, ના એ તો આ તો 100 વર્ષ થયા ઘોડીને તો અમારો.
ના હોય, પેલા કૂતરા જોજો ત્યાંથી.
હા પછી એ તો કૂતરો તો વાંધો નહીં, એ તો અમારે રોજના સેવા એલા. કેવી લાગી ઘોડી, કેવી લાગી તમને?
બસ ચાલી રાખો. ઘોડી તો એક નંબર. હા, એ હોય બોધ્યો એટલે હું ઉતરી જાઉં,
બસ હા તો વાંધો નહીં, એ તો બોધ ઉતરી જો હળો તમે.
ઉતરી જાઉં ને.
હા ઉતરી જો તમે હળો. લો, કેવી લાગી ઘોડી તમને?
મજા આવી જાય હો, મજા આવી જાય.
મજા આવી ને? બસ તાન.
એક નંબર ગોળી. હા હા, હળો એ તમે પેલા એમાં કહી દઈશ હળો.
હા હા હા, તો કહી દો તમે.
અરે 31 તારીખે કીધું તમે હોજે વરઘોડો.
કશું વાંધો નહીં, આવી જાવ, કશું વાંધો નહીં.
હા, એ હાર હળો, અત્યારે બોધ્યો હળો.
એ હા હા, બોધ
એ હાર હળો,
તમે જો તાન.
એ હારો. લે કાળો, લે આપડા કોળી તો એક નંબર હો. તારા આપણે બધા બેઠો છે, મને કેવી મજા આવી ખબર હે? તારા એ એટલે 31 તારીખે ગોળી આવી જાય. એમ તમે પૈસા આલે ને?
પૈસા હાલે હવે.
હા, બરોબર ને. એ હવે હું રહી ગયું તમારે?
હવે.
શેરવાની ની એવું.
એટલે શેરવાની હતી ને લાયા?
નહીં જ લાયા, હજી ક્યાં લાયા?
તો શેરવાની જો ઓળખાણ હા આપડી.
તો ઓળખાણ હોય તો તમે જ હેડો ને હંગાત જ હવે.
એ ના, આ અમને એ આ મહેશભાઈ ને, એ મહેશભાઈ, આ આમાં જો.
હા, બોલો બોલો. હા, આવજો.
આ તમે મને એક વખત નતા કહેતા કે શેરવાની ઓળખાણ હા?
આપડે ઓળખાણ હા, તમારે લેવી હોય તો.
તો હંગાત આવજો ને તાણ.
તો ચાણા જવું બોલો.
હા, એમ કરો, ખાઈ બાઈને જઈએ બપોરે.
ભાઈ
હા, તો વાંધો નહીં, જઈએ તો ભાઈ.
બપોર પછી જઈએ, બરાબર?
કશો વાંધો નહીં, લ્યો હળો.
હવ.
મને ફોન કરી દેજો તમે. હવે તો ફોન હું ઘરે ચાર્જિંગમાં લઈ લઈ એટલી ગોતો હવે.
હા હા, તમે ફોન લેતા આવજો.
તો તમે ફોને રાખતા નહીં તાન.
એટલે આ ચાર્જિંગમાં પડે, મંડપ નો પેલો કલર કરવાનો ચાલુ હતો તો મેરીને આવ્યો હું.
એ તન ફોન તો ખીચામાં રાખો પડે, કોકનો ફોન આવ્યો શું કહેવાનું પછી?
પણ સ્વિચ ઓફ થઈ ગયો તો.
એટલે મેં છોકરાને લઈને આવતો રહ્યો.
હા, તો લાઈટ નથી, લાઈટ નહીં હોતી ગામમાં?
ખેતરમાં આવ્યા ને અમે તો.
હા હા, વાંધો નહીં, હેડો.
એટલે જ ને.
એ હાર હેડો.
લેવડો હવે.
હા, હાલો હાલો, તૈયારી.
બપોર જ્યાં શેરવાની કરી આવી, હેડો બુકિંગ કર.
હા, તો તમે જો, હું પેલી ઘોડી બોડી બાંધીને આવું હમી હો.
એ હારું વાળો, કશો વાંધો નહીં.
એ હારું હેડો.
અને 31 તારીખે આવી જજો.
હા, ફાઈનલ.
પણ આ ડોહાએ જોઈ ચો આમ ગીતો ગાતો તો.
31 તારીખે આવી જજો.
મારું જીજે તું હા. પણ આ ડોહાએ જોઈ ચો આમ ગીતો ગાતો તો.